ડભોઇમાં ટ્રાફિક નિયંત્રણ માટે એક માર્ગીય માર્ગ પર કડક અમલવારી. નગરના મુખ્ય માર્ગો ઉપર ટ્રાફિક નિયંત્રણ હેતુ ડભોઈના વડોદરી ભાગોળથી કંસારા બજાર અને ટાવરને જોડતો રસ્તો એક માર્ગીય કરવા સૂચના મળેલ હોવા છતાં કેટલાક સમયથી વાહન ચાલકો દ્વારા એક માર્ગીય રસ્તામાં પ્રવેશ કરી હુકમનો અનાદાર થતો હોવાને લઈને પોલીસ દ્વારા આ વિસ્તારમાં ડ્રાઈવ રાખી વાહન ચાલકોને એક માર્ગીય રસ્તો હોવાનું જણાવી માહિતગાર કરવામાં આવ્યું હતું. નગરમાં પ્રવેશ કરવા વડોદરી ભાગોળથી કુંભાર વાગા અને બીજી તરફ એસબીઆઈ રોડ તરફથી કાજીવાડા મસ્જિદ રહી ટાવર બજાર જવા અનુરોધ કરવામાં આવ્યો હતો. વાહન વ્યવહાર હળવો રહે અને ટ્રાફિક સમસ્યા ઉદ્ભવે નહીં તે માટે કડક અમલવારી શરૂ થાય તેવું વ્યતીત થઈ રહ્યું છે. Story by Uday Pandya, Dabhoi.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.